નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે. કહેવાય છે કે ક્ષણ ક્ષણ સુધારે એ શિક્ષણ અને વર્તમાનમાં પરિવર્તન લાવે એ કેળવણી. પરંતુ વર્તમાનમાં કેવા પ્રકારનું પરિવર્તન આવી રહ્યું છે નથી સમજાતું, કારણ કે વિદ્યાર્થીઓના શૂઝ, વિદ્યાર્થીઓના સ્વેટર, વિદ્યાર્થીઓના કપડાથી લઈ અને વિદ્યાર્થીઓની સ્ટેશનરી ફીસ સુધી એટલો બધો વધારો કરી દેવામાં આવ્યો છે કે વાલીઓ પહોંચી નથી વળતા અને શાળાઓ બેફામ રીતે આ વધારો કરી રહી છે. રાજ્યમાં એટલી શાળાઓ આજે સામે આવી છે કે જે બેફામ રીતે આ તમામ વધારો કરી રહી છે, જે વાલીઓ નથી પહોંચી શકતા. ત્યારે આને લઈને આજે મુદ્દાની આજે જે સીધું અને સટમાં ચર્ચા કરવી છે કે જે પ્રકારની આ બેફામ રીતે ફી વધારવામાં આવે છે ત્યારે નિર્ધારણ કમિટી છે એને શા માટે નજરઅંદાજ કરવામાં આવે છે? આ જ તમામ વસ્તુ પર આજે ચર્ચા કરીશું સીધું અને સટમાં. તો શાળાઓ બેફામ ફી વસૂલી રહી છે. એક તરફ જ્યારે વિદ્યાર્થીને સ્કૂલમાં દાખલ કરવામાં આવે છે ત્યારે એક વત્તા એક, એક વત્તા બે એવી તમામ વસ્તુ, આ સાથે સાથે five one Za five, five two Za ten, આ બધી જે માત્ર ને માત્ર શિક્ષણો આપવામાં આવે છે ને જ્યારે એ શિક્ષણમાંથી વિદ્યાર્થી બહાર આવે છે એટલે કે ભાવહીન અને નિર્દય વિદ્યાર્થી બહાર આવે છે. કારણ કે એનું જો એક આખો પાયો ચકાસવામાં આવે તો પાયામાં શાળા દ્વારા કરવામાં આવેલી કરતૂતો છે. શાળા દ્વારા ન વિદ્યાર્થીના ભાવ જોવામાં આવે છે કે પછી ભાવહીન કરવામાં શાળાનો બહુ મહત્વનો ભાગ રહેલો છે, કારણ કે જે બેફામ રીતે લૂંટ ચલાવે છે વિદ્યાર્થીને દર વખતે આ રીતે તેના વાલીઓને લૂંટ માટે જ કામ કરવામાં આવી રહ્યું છે અને ફીમાં વધારો થઈ રહ્યો છે. કોઈ પણ શાળામાં જુઓ, વારંવાર આ પ્રકારના સમાચાર સામે આવે છે કે ફીમાં વધારો કરવામાં આવ્યો છે, શાળાઓ બેફામ ફી વધારી રહી છે અને ફી નિર્ધારણ કમિટી નજરઅંદાજ. રાજ્ય સરકારની કોશિશો છતાં શાળાઓની મનમાની દેખાઈ રહી છે. તો દક્ષિણ ગુજરાતમાં જ આઠસો આડત્રીસ સ્કૂલોની ફી નિર્ધારણ કમિટીની નોટિસ, ફી નિર્ધારણ કમિટી દ્વારા નોટિસ આપવામાં આવી છે અને એ પણ દક્ષિણ ગુજરાતમાં. રાજ્યના અન્યત્ર પણ શાળાઓની સામે ફરિયાદ ઉઠી છે, દરખાસ્ત વિના જ ફી વધારી દઈ છે. તો વિવિધ શાળાઓ દરખાસ્ત વિના ફી વધારે છે એના પર પ્રશ્ન ઉઠ્યો છે. નિયમો છે તેમ છતાંય શાળાઓ તેને પ્રક્રિયા નથી માનતી. દરખાસ્તની વિના ફી વધારવામાં આવતા નોટિસ પાઠવવામાં આવી છે. કમિટીએ ખુલાસો કરવા માટે શાળાઓને નોટિસ ફટકારી છે. સૌથી વધારે શરમજનક સ્થિતિ સુરતની છે. સુરતની પાંચસો ને સત્યાવીસ સ્કૂલોને નોટિસ ફટકારવામાં આવી છે. આ સાથે સાથે જો અન્ય જગ્યાની વાત કરીએ તો ભરૂચની બસો છ સ્કૂલો, વલસાડની એકસો પાંચ સ્કૂલને પણ નોટિસ ફટકારવામાં આવી છે. દરખાસ્ત ન કરનાર સ્કૂલોને પાંચથી દસ લાખના દંડની જોગવાઈ પણ કરવામાં આવી છે અને લેખિત ખુલાસા માંગવામાં આવ્યા છે. સૌપ્રથમ લેખિત ખુલાસા બાદ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે અને નિયમો છે તેમ છતાંય પોતપોતાની મનમાની કરતી આ શાળાઓ પર લગામ ક્યારે આવશે? અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે જે પ્રકારે કૂદકે ને ભૂસકે જે ફી વધારવામાં આવી રહી છે તેને લઈને.
ખાનગી શાળાઓ મનમાની ફી વસૂલતી હોય છે, એને જ રેગ્યુલરાઇઝેશન કરવા માટે સરકાર દ્વારા એફઆરસીની રચના કરવામાં આવી હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ શાળાઓ ફરી પાછી મનમાની પર ઉતરી છે. ત્યારે એફઆરસીએ પણ લાલાક કરીને આઠસો આડત્રીસ જેટલી શાળાઓને નોટિસ મોકલી છે. શા માટે આ નોટિસ મોકલવામાં આવી છે? એફઆરસીના સભ્ય મહેશભાઈ આપણી સાથે છે, સીધી એમની સાથે વાત કરીશું. મહેશભાઈ, આઠસો આડત્રીસ જેટલી દક્ષિણ ગુજરાતની જે શાળાઓ છે એને નોટિસ ફટકારવામાં આવી છે, શા માટે આ નોટિસ આપવી પડી છે?
ફી અધિનિયમન બે હજાર સત્તર જ્યારે આવ્યો ત્યારથી એક વાત નક્કી છે કે ખાનગી શાળાઓએ જ્યારે પોતાની ફી કેટલી લેવી આગામી વર્ષમાં તેની અરજી જે તે રનિંગ વર્ષમાં એકત્રીસ ઓક્ટોબર સુધીમાં કરવાની હોય છે. યાની કે જો બે હજાર ચોવીસ પચીસમાં ફી વધારવી હોય તો એમણે એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધીમાં અરજી કરવી પડે. એફિડેવિટ કાં તો પ્રપોઝલ વધારવી ના વધારવી તો પણ એમણે ફી મંજૂરી માટે એફિડેવિટ કરવી જરૂરી છે, પ્રપોઝલ મૂકવી જરૂરી છે. આ સમય મર્યાદા ચૂક્યા હશે એવા શાળા સંચાલકો લગભગ આઠસો જેટલા એમને અત્યારે એફઆરસી સુરત ઝોન દ્વારા નોટિસ આપવામાં આવી છે અને સાત દિવસનો સમય મર્યાદામાં ખુલાસો કરવા માટે એમને સૂચના આપવામાં આવી છે.
જો આ લોકોનો ખુલાસો એફઆરસીને માન્ય નહીં હોય, કદાચ એ લોકોના જે તર્ક છે એ તર્ક એફઆરસીને માન્ય ન હોય, તો કયા પ્રકારની કાર્યવાહી આમાં થઈ શકે અને કયા પ્રકારના દંડની જોગવાઈ છે?
યોગ્ય ખુલાસો ન હોય, એમની વાતમાં બિલકુલ ચોક્કસ એ અર્થહીનતા હોય તો એફઆરસીના નિયમ મુજબ એમને જે તે પેનલ્ટી થશે અને પેનલ્ટી ભર્યા બાદ એમની અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે અને ત્યાર પછી જ એમની ફીમાં વધારો કરવાના જે આગામી કાર્ય કાર્યવાહી કરવાની હોય થતી હોય એ કરવામાં આવશે.
જી, તો જે પ્રકારે મહેશભાઈ જણાવી રહ્યા હતા કે એફઆરસી જે નક્કી કરશે, જે ખુલાસો આપવામાં આવશે, એ જો અર્થહીન ખુલાસો હશે તો એ અર્થહીન ખુલાસાની સામે તેમને પેનલ્ટી આપવામાં આવશે અને આ પેનલ્ટી તેઓ ભરે છે તો જ તેમની અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે અને ત્યારબાદ તેમને ફી વધારા માટેની પરવાનગી જે છે આપવામાં આવશે. કેમેરા પર્સન વિરલ વ્યાસ સાથે આનંદ પટણી, Gujarat First, સુરત.
તો એફઆરસીની આ સરાહનીય કામગીરી કહી શકાય, કારણ કે વાલીઓ અને વિદ્યાર્થીઓના વાહરે આવ્યા છે તેવું કહી શકાય, કારણ કે જે પ્રકારે કૂદકે ને ભૂસકે શાળાઓ ફીસ વધારી રહી છે એને લઈને સવાલો તો તેમના પર અનેક ઉઠી જ રહ્યા છે. આગળ જે રીતે મેં કહ્યું કે જે ક્ષણ ક્ષણ સુધારે શિક્ષણને વર્તમાનમાં પરિવર્તન લાવે એ કેળવણી, પરંતુ આ પ્રકારનું પરિવર્તન આવી રહ્યું છે. પહેલા શિક્ષણ પીરસાતું હતું અને હવે શિક્ષણના બદલામાં નકરા પૈસા લેવામાં આવે છે અને પૈસા લીધા બાદ જ્યારે જે શિક્ષણ શાળા દ્વારા પીરસવામાં આવે છે એ શિક્ષણ જ કંઈક અલગ પીરસાઈ રહ્યું છે, કારણ કે એમાં ફીસ એટલી બધી વધારે રાખવામાં આવી છે. ગ્રાફિક્સના માધ્યમથી એકવાર સમજી લઈએ કે એફઆરસી દ્વારા જે નોટિસ પાઠવવામાં આવી છે, તે નોટિસ. તો એફઆરસીની કામગીરી શું છે એકવાર ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ. એફઆરસીની કામગીરી છે કે સ્વનિર્ભર શાળાના દસ્તાવેજની ચકાસણી કરવી, જેટલી પણ પ્રાઇવેટ શાળાઓ છે તેમના દસ્તાવેજો કેવા છે એની ચકાસણી કરવી. આ સાથે સાથે ખાનગી શાળાઓની જે વધતી જતી નફાખોરી છે તેની ફી અંગેની ચકાસણી કરવી. ઉઘરાવેલી જે ફી છે એ ઉઘરાવેલી ફી યોગ્ય છે કે નથી, યોગ્ય દિશામાં એ ફી ઉઘરાવાઈ રહી છે એ અંગે તપાસ કરવી અને આ સાથે વધુ પડતી જો ફી ઉઘરાવવામાં આવી રહી છે તો એના પર ચોક્કસ કાયદેસરની કાર્યવાહી કરવી, ફરિયાદ દાખલ કરવી. આ તેનું એફઆરસીની કામગીરી છે. આ સાથે સાથે એફઆરસી આપમેળે કાર્યવાહી કરી શકે છે કોઈ પણ શાળા પર. સાથે એફઆરસીનું કામ એ પણ છે કે વધુ ફી મુદ્દે પગલાં લેવા ભલામણ પણ કરી શકે છે. જે રીતે શાળાઓ બેફામ રીતે ફી વસૂલે છે તેના પર પગલાં લેવા માટે તેઓ ભલામણ કરશે. આ સાથે સાથે જે તે બોર્ડને પગલાં લેવા માટે એફઆરસી ભલામણ પણ કરી શકે. આ તમામ હકો એફઆરસી પાસે છે. ફી નિયમન અને કાયદા અંતર્ગત શિક્ષણ પર નક્કી કરી શકે છે, કઈ કયા પ્રકારની તેમને શિક્ષા આપવી એ પણ નક્કી કરી શકે છે એફઆરસી. તો આ તમામ એફઆરસીની કામગીરી છે અને એફઆરસી દ્વારા આ તમામ એની વાતો છે કે એફઆરસી કરી શકે છે. બે હજાર બાવીસમાં ગુજરાત હાઈકોર્ટે કહ્યું હતું કે ફી ભરવા માટે દબાણ કરતી શાળા પર કાર્યવાહી કરો. ગુજરાત હાઈકોર્ટે ફટકાર પણ લગાવી છે અને વારંવાર ફટકાર લગાવવામાં આવે છે, તેમ છતાંય આ પ્રકારની પરિસ્થિતિ કેટલી યોગ્ય છે? આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કમિટી મેમ્બર ઓફ આરસી કે મહેશભાઈ પટેલ. મહેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં અને વાલી મંડળીથી જોડાઈ ચૂક્યા છે નરેશભાઈ શાહ. નરેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
જી મહેશભાઈ, આપની પાસેથી સૌપ્રથમ એ જાણવા માંગીશું કે વારંવાર એક તો હાઈકોર્ટ દ્વારા ફટકાર લગાવવામાં આવે છે આ શાળાઓને અને તેમ છતાંય બેફામ ફી વસૂલવામાં આવે છે.
ફી નિયમન અધિનિયમ જ્યારથી આવ્યો ત્યારથી ફી કમિટી જે છે એ ફી નિર્ધારણ કરવાનું કામ કરે છે. જે તે ખાનગી શાળાઓએ પોતાની જે ફી છે જે લઈ રહ્યા છે તેની એફઆરસી પાસે મંજૂરી લેવાની હોય છે. અમારા દક્ષિણ ઝોન સુરતમાં લગભગ ત્રણેક હજાર અંદાજે શાળાઓ આવેલી છે અને જેમાંથી જે શાળાઓએ નિયત સમય મર્યાદામાં અરજી નથી કરી, એટલે કે આવતા વર્ષે ચોવીસ પચીસનો જો ફી વધારો કરવો હોય તો એમણે એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધીમાં અરજી કરવી પડે. આ સમયગાળો જે ચૂક્યા હશે તેને અત્યારે સુરત ઝોન તરફથી એ તમામ શાળાઓને નોટિસ આપવામાં આવી છે.
જી નરેશભાઈ, આપની પાસેથી એ જાણવા માંગીશું, આપ જ્યારે પણ એક વાલી પોતાના બાળકને શાળામાં મૂકતા હોય છે, ઘણી બધી આશાઓ અપેક્ષાઓ હોય છે, પરંતુ વિદ્યાર્થી એક બાહોશ થઈને બહાર નીકળે એની બદલે જે શાળા દ્વારા કમરતોડ જે ફી વસૂલવામાં આવી રહી છે, પહેલા તો આપનું શું કહેવું?
ચોક્કસ એફઆરસી બે હજાર સત્તરથી જ્યારથી આવી છે ત્યારથી સૌથી વધારેમાં વધારે જો ફી વધારો લીધો હોય તો સુરત ઝોને.
સુરતની બધી જ શાળાઓએ મસ્ત મોટી ફીઓ બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ, એફઆરસી નું સૌથી વધારે વધારે જો ઉપયોગ કરે ખોટી રીતે, દસ્તાવેજો ખોટા મૂકી, ખોટી ફીઓ મંજૂરી કરી, સૌથી ભ્રષ્ટ હોય તો એફઆરસી સુરતની, બીજો નંબર અમદાવાદનો આવે. આજે તમે જુઓ કે જે સાહીઠ હજાર ફીઓ હતી એ બધી સ્કૂલોની ફીઓ ત્રણ વર્ષમાં બે લાખ, ત્રણ લાખ થઈ ગઈ. સુરતની મોટી મોટી સ્કૂલો તમે જુઓ આજે કઈ એફઆરસીને માને છે? ખોટા દસ્તાવેજ, ઇન્કમ ટેક્સમાં અલગ દસ્તાવેજ મૂકવાના, એફઆરસીમાં અલગ દસ્તાવેજ મૂકવાના, બધી જગ્યાએ અલગ અલગ. કોણ ચકાસવા ગયું છે? ભાઈ શ્રી મહેશભાઈ બેઠા છે, એમને ખબર છે કે ભાઈ કેટલી ત્રણ હજાર સ્કૂલો. શું તમે ત્રણ હજાર સ્કૂલો કેટલા દિવસમાં, એક ફાઇલ કેટલા દિવસમાં તમે તપાસી શકશો છો? ત્રણ હજાર સ્કૂલોની એફઆરસીની ઓડિટ તપાસવાને સાહેબ એક વર્ષ જોઈએ મહેશભાઈ, તો તમે કઈ રીતે તપાસતા હશો? આ ઓડિટ રિપોર્ટ તો તમે જુઓ કેટલી કેટલા વર્ષો લાગે ઓડિટ રિપોર્ટ તપાસતા.
નરેશ
ત્રણ હજાર ફાઇલ તપાસવાની છે.
નરેશ નરેશભાઈ નરેશભાઈ નરેશભાઈ
અમદાવાદની બી તપાસ, મને બોલવા દો બે મિનિટ મહેશભાઈ. ભ્રષ્ટમાં ભ્રષ્ટ. આજે તમે જો સાચા હોય, કાલથી તમે બધી ફાઇલો, બે મને બોલવા દો, મારો વારો છે, પછી તમે બોલજો.
નરેશભાઈ, હા હા ઓકે ઓકે
જી
બે, તમે જો સાચા કમિટી મેમ્બરો ઈમાનદાર બેઠા હોય, બે હજાર સત્તર થી અત્યાર સુધીની ફાઇલ કાલથી ખોલો, તમે ખોલીને તમે જુઓ કઈ શાળાની બે હજાર સત્તરમાં કેટલી ફી હતી, બે હજાર ત્રેવીસમાં કેટલી થઈ ગઈ, શું આટલી બધી વધી ગઈ? ચારસો ટકા, પાંચસો ટકા. અરે પાંચ પાંચ ટકાનો વધારો આપણે માનીએ છીએ. હું વાલી મંડળ તરીકે તમને કહું છું, પાંચ ટકાનો વધારો આપણે આપવાનો છે. હવે તમે બે હજાર સત્તર થી પાંચ પાંચ ટકાનો વધારો મૂકી દો મહેશભાઈ, કાલે ફાઇલો ખોલો અને તમારી સવાણી સ્કૂલ મોટી પેલી આપી દઉં, બીજી ચાર પાંચ સ્કૂલો આપી દઉં, અને તમે જોઈ લો કે સ્કૂલો કેટલો વધારો કર્યો છે અને કઈ રીતના વાલીઓને લૂંટે છે. ટ્રાન્સપોર્ટેશનમાં, એક્સ્ટ્રા એક્ટિવિટીમાં. ફક્ત તમે બી કમિટી મેમ્બર છો, તમને ખબર છે કે ફી કેવી રીતે લેવાની છે. ફક્ત અને ફક્ત આપણે ફી કમી એફઆરસીએ નક્કી કરેલું છે કે ફી લેવી છે, અધર ફી નહીં લેવી. અધર ફી તો સુપ્રીમ કોર્ટે બી ના પાડી છે કે અધર ફી નહીં લેવી. આજે બધી જ શાળાઓ કોઈ પણ જાતની ઈમેલથી, આજે નિયમ છે કે ઈમેલથી તમારા બધા બાળકોને જણાવવાનું એફઆરસી તૈયાર થઈ હોય તો કેટલી ફી નક્કી કરવી, કઈ શાળાઓએ ડાયરેક્ટ ફી મૂકી, કઈ એફઆરસી ના તમારે, તમે સુરતના છો ને મહેશભાઈ, કાલે મને બતાવો તમારી વેબસાઇટ, તમે વેબસાઇટમાં મૂકી છે, તમે સુરતની વેબસાઇટ ખોલો અને જુઓ મહેશભાઈ કે વેબસાઇટમાં ફી છે. શું ખબર પડે વાલીઓને કે કેટલી ફી નક્કી થઈ છે? લૂંટમ લૂંટી જ કરી છે. હું તો મુખ્યમંત્રી સાહેબને કહું છું કે તમે ઈમાનદાર છો, આ શિક્ષણ મંત્રીને પહેલા તમે કહો બોલાવીને કાલે, આ શિક્ષણ મંત્રી આયા પછી કશું જ કામ શિક્ષણમાં કર્યું નથી.
નરેશભાઈ
આ એફઆરસીમાં જે રણીધણી, અમદાવાદના એફઆરસીમાં ચેરમેન વગર એફઆરસી રણીધણી વગરનું છે આ એફઆરસી, અને ખોટી ખોટી ફીઓ નક્કી કરી દીધેલી છે.
મહેશભાઈ, બિલકુલ
હું જાતે હું સુપ્રીમ કોર્ટમાં ગયેલો છું બેન, આજે હું પિટિશનર છું, મને ખબર છે ક્યાં શું ખોટું થયું છે.
નરેશભાઈ હવે મને સાંભળો.
મને બેસાડે મહેશભાઈ, તમે સુરતમાં મને બેસાડો, ચલો હું આવું કાલે, કાલે મિટિંગ બોલાવો, વાલી મંડળને બેસીએ અને હું તમને કહું કે કઈ શાળાએ ખોટું કર્યું. પછી તમે ઘણી સ્કૂલો તો ફી પાછી આપવી પડી છે સાહેબ, અમે સુપ્રીમ કોર્ટ ને હાઈકોર્ટ સુધી પાછી અપાવડાવી છે ફીઓ.
મહેશભાઈ, બેફામ રીતે જ્યારે શાળાઓ લૂંટતી હોય છે ને ત્યારે વાલી તરીકેનો આ રોષ બરાબર છે.
નરેશભાઈ આજે મને પહેલા સાંભળો, હવે મને સાંભળો તમે.
હા બોલો મહેશભાઈ, તમારો હક છે, બોલો તમે તમારી રીતે. હું ક્યાંક ખોટું બોલ્યું હોય તો મને કહેજો કે હું ખોટું બોલ્યો.
મારે મારે નરેશ નરેશભાઈના બે પ્રશ્નો જવાબ આપવા છે મારે.
બિલકુલ.
Done done.
નહીં, હું નરેશભાઈ જવાબ આપું છું. નરેશભાઈ પ્લીઝ, અત્યારે તમે જે કહ્યું કે કેટલી શાળાઓ તમારી પાસેથી ફી મંજૂરી લઈ ગઈ છે અને કેટલી વધારે લે છે કે શું કરે છે, મારે કહેવું છે કે પ્રપોઝલમાં માત્ર ત્રણસો સાડી ત્રણસો શાળાઓ હોય છે. બાકીની જે છે એપીડેટ જે મર્યાદા છે એક્ટની કે પ્રી પ્રાઇમરી પ્રાઇમરી પંદર હજાર, સેકન્ડરી અને હાયર સેકન્ડરી કોમર્સ એટલે સામાન્ય પ્રવાહમાં પચીસ હજાર અને સાયન્સમાં ત્રીસ હજાર. તો મોટાભાગની સ્કૂલો, લગભગ એંસી ટકા સ્કૂલો કહી શકાય, એ એફિડેવિટમાં એના જે લિમિટેશન છે એની અંદર છે. એટલે એ સિવાયના ડોક્યુમેન્ટ જે કંઈક ફાઇલ ત્રણસો સાડી ત્રણસો આવે એ અમારે છ થી આઠ મહિનામાં એનું જસ્ટિફિકેશન કરી માગીને પછી એની ફી મંજૂરી આપવાની હોય છે. એટલે જે ફી અમારે માત્ર ફી મંજૂરી શૈક્ષણિક આપવાની છે, એજ્યુકેશન ફી, ટ્યુશન ફી જેને કહીએ તે, ઇતર પ્રવૃત્તિની ફી અમારા દાયરામાં આવતી નથી. અને એ ફી જો લેતા હોય તો વાલી કોઈ પણ કમ્પ્લેન કરે તો અમે એને ચોક્કસપણે નોટિસો આપી છે, બોલાવ્યા છે અને એનો જે કંઈક વધારે લીધી હોય તો એને પાછી પણ અપાવી છે. એ સુરત ઝોનનો દાખલો પણ છે. સાથે સાથે મારે એ પણ કહેવું છે કે ફીમાં જે વધારો છે એ અમારે ઓડિટેડ ઇન્કમ જે એક્સપેન્સ ટીચર મૂક્યા હોય એના આધાર આપવાનો હોય છે. અમારી પાસે કોઈ સત્તા નથી કે ઓડિટ રિપોર્ટને અમે ચેલેન્જ કરી શકીએ. એટલે એફઆરસીનું જે માધ્યમ છે એ માત્ર જે કંઈક ફી માટેના પેપર્સ જે પ્રપોઝલમાં માગવામાં આવે એ ટોટલી ચેક કર્યા પછી જ અમે મંજૂરી આપીએ છીએ. એટલે બેફામ વધારો એકદમ કે પાંચ રૂપિયાનો વધારો દસ રૂપિયાનો સીધો આપી દીધો હોય એવું નથી બન્યું નરેશભાઈ.
મહેશભાઈ મહેશભાઈ આપે કહ્યું કે ઓડિટ રિપોર્ટની વાત આપના દ્વારા જે કરવામાં આવી, સુરતની આટલી જેટલી આઠસો શાળાઓ છે, મને આપ જણાવશો કઈ એવી શાળા છે કે જે દર એક થી બે વર્ષે ઓડિટ રિપોર્ટ આપે છે?
અને ચોક્કસપણે પેરેન્ટ્સની ઉપર કોઈ પણ પ્રકારનો, હા બેન, તમને જણાવી દઉં કે આઠસો જે શાળાઓને નોટિસ આપવામાં આવી છે એ ગ્રામ્ય વિસ્તારની બે હજારથી લઈને પાંચ હજાર સાત હજાર લેતી ફીની એટલી જ ફી લે છે, એ એફિડેવિટ વાળા વધારે છે, જે ખૂબ રૂરલ વિસ્તારમાં છે અને ખૂબ સારા ટ્રસ્ટો કામ કરી રહ્યા છે.
મહેશભાઈ એક દાખલો, મહેશભાઈ એક દાખલો આપો,
હમ હમ હા હમ
મહેશભાઈ એક દાખલો આપો. આનંદ નિકેતન સ્કૂલ ગામડામાં ખુલી છે વલસાડમાં, એની ફી કેટલી છે તમને ખબર છે?
હા બોલો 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 બોલો.
આનંદ નિકેતન ગામડામાં સ્કૂલ ખુલી છે વલસાડમાં, સાહેબ એની ફી કેટલી જુનિયર કેજીના બાળકની કેટલી હોવી જોઈએ?
હમ નરેશભાઈ નરેશભાઈ કઈ સ્કૂલની કઈ કઈ સ્કી નરેશભાઈ નરેશભાઈ કઈ સ્કૂલની કેટલી ફી છે મારે મોઢે ના હોય આંકડા, પરંતુ એટલું ચોક્કસપણે છે કે જે ફી માગી હોય એના પાંચ ટકા સાત ટકાથી માંડીને.
સાહેબ નથી, સાહેબ હું તમને શું કહું છું, કોઈ વાંધો નહીં, બે હાથ જોડું સાહેબ, બે હાથ જોડું તમને વાલી મંડળ તરીકે કે જુનિયર કેજીના બાળકની કેટલી ફી હોવી જોઈએ બસ.
હમ હમ ના, હાથ જોઈને હાથ જોઈને શું કામ, હાથ શું કામ, હાથ જોઈને જરૂર નથી નરેશભાઈ.
As a you are educationalist કેટલી હોવી જોઈએ સાહેબ, એટલું તો કહો જાહેરમાં, કેટલી હોવી જોઈએ તમારી હિસાબે,
હા બિલકુલ નરેશભાઈ, જાહેરમાં હું કહું જાહેરમાં હું કહું નરેશભાઈ કે જે પેરેન્ટ્સ જે જે સ્કૂલનું સ્ટ્રક્ચર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ફીનું સ્ટ્રક્ચર સ્વીકારે છે અને ત્યાં એડમિશન લે છે, એ તમને પણ ખબર છે કે ભલે કદાચ કોઈ બી
કેટલી હોવી જોઈએ? હા, કેટલી હોવી જોઈએ સાહેબ? એવું ના હોય સાહેબ, એવું ના હોય કે તમે એમ સ્કૂલવાળા
તો તો સર
ગોયંકાની ફી હોય કે
એવું
સર
દોઢ લાખ હોય કે
શીખવાડે.
દરેક વાલી એ જ ઈચ્છતા હોય કે એમનું બાળક સારી એવી શાળામાં ભણે, એટલે કે શું બધા જ કરોડોપતિ હશે?
એક લાખ રૂપિયા ફી છે, પણ ના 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 નરેશભાઈ, પેરેન્ટ્સ સ્વીકારે છે, પેરેન્ટ્સ સ્વીકારે છે.
એ એફઆરસી ના આ કમિટી મેમ્બર આવું બોલે છે, ફાઇલ એમની પાસે આવતી હોય.
હા,
વલસાડની સ્કૂલ બે લાખ રૂપિયા, જુનિયર
બધા કરોડપતિ સવાલ નથી, પણ પેરેન્ટ્સ જાતે જ
બિલકુલ, સુરતની
કેજીમાં બે લાખ રૂપિયા
નક્કી કરે છે
ગમે તે
છે, બે લાખ રૂપિયા
કે મારે કઈ શાળામાં જવું છે.
શાળા લઈ લો, સુરતની બધી જ શાળા કે જે અંતરિયાળ વિસ્તારમાં છે અને આટલી બધી બેફામ ફી વસૂલે છે.
સાહેબ, જુનિયર કેજીમાં બે લાખ રૂપિયા છે. મહેશભાઈ શું ભણાઈ લો છો તમે? અરે તમારે સિલેબસ તો ગવર્મેન્ટનું છે, સીબીએસઈ નું હોય કે ગુજરાત ગવર્મેન્ટનું હોય, તમે શું આપી દીધું સ્કૂલમાં?
સાહેબ, સાહેબ,
સોનાની ઈંટો ભરી કે બે લાખ રૂપિયા તમે જુનિયર કેજી ના લો? ફાઇલ તમારી પાસે આવે સાહેબ, તમને ખ્યાલ હશે કે સુરતમાં કઈ સ્કૂલની કેટલી ફાઇલો મારી પાસે આવી અને જુનિયર કેજીમાં હું બે લાખ પાસ કરું છું. કઈ રીતે પાસ કરતા હશો તમે કમિટી મેમ્બર કે અંડર ટેબલ કરંટ કરંટ તમે બધું ચલાવો છો? શું વાત કરો છો સાહેબ? બે બે લાખ રૂપિયા તમારાથી પાસ થાય છે સુરતની સ્કૂલોના.
બે નરેશભાઈ, વાત ખોટી છે તમારી, અંદર ટેબલની વાત ખોટી છે.
આજે સુરતની સ્કૂલોના તમે રેટ તો જુઓ સાહેબ, આજે ટ્રાન્સપોર્ટેશનમાં લૂંટ.
નરેશભાઈ, તમારી વાત ખોટી છે અંડર ટેબલની.
મહેશભાઈ એક મિનિટ ઉભા રહો, તમને સમજાય છે. હું ભૂલો હું ને મારી ક્યાંય ભૂલ હોય ને મહેશભાઈ, મને તમે હાઈકોર્ટમાં ખેંચી જાઓ, તમે મને હાઈકોર્ટમાં ખેંચી જાઓ, મારી ક્યાંય ભૂલ, હું જાહેરમાં બોલું છું ગુજરાત ફર્સ્ટમાં કે મારી ભૂલ હોય તો, અને ડંકેથી ચોક ઉપર બોલું છું ગુજરાત ફર્સ્ટમાં કે તમે લોકો ટ્રાન્સપોર્ટેશનમાં ખોટું ટ્રાન્સપોર્ટેશન, ઉભા રહો એક મિનિટ, ટ્રાન્સપોર્ટેશનની બસો નવી નવી લો છો ને એ બી બાળકની ફીના તમે કાગળ મૂકીને લોન લો છો, નવ્વાણું ટકા નેવું ટકા લોન લો છો અને બસમાં બી કમાણી કરવાની.
જે જે સ્કૂલ પોતાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નક્કી કરે, પોતાનું ફી સ્ટ્રક્ચર નક્કી કરે છે. બિલકુલ નરેશભાઈ, નરેશભાઈ, કોણ લે સાહેબ? અમે ટ્રાન્સપોર્ટેશન ફી મંજૂર કરતા જ નથી. અમે ટ્રાન્સપોર્ટેશન ફી મંજૂર કરતા જ નથી, અમારા ડાયરામાં નથી આવતું.
સાહેબ શું વાત કરો છો, શું વાત કરો છો સાહેબ, શું વાત કરો છો સાહેબ? તમે કાલ હું તમને બતાવું આખી બધી.
ટ્રાન્સપોર્ટેશન ફી, ફૂડ ફી અમારા ડાયરામાં જ નથી આવતી સાહેબ.
મહેશભાઈ ફી કેવી રીતે લેવાય તમને ખબર છે? સ્કૂલમાં બધી એક હેડિંગ નીચે સીધી એમ કે છે કે અઢી લાખ આપો એમ.
વાલી ટ્રાન્સપોર્ટેશન સ્વીકારે છે, વાલી ફૂડનું સ્વીકારે છે અને વાલી એ કરે છે. બાકી અમારી ફી જે છે, અમારી ફીનો રિપોર્ટ જે છે એમાં માત્ર ને માત્ર ટ્યુશન ફી હશે, એમાં ટ્રાન્સપોર્ટેશન ફી કોઈ પ્રકાર નથી સાહેબ.
સાહેબ એક કામ કરો, એક કામ કરો, બાવીસ ત્રેવીસ ની કાલે સવારે બાવીસ ત્રેવીસ ની મહેશભાઈ સાહેબ બાવીસ ત્રેવીસ ની ફી કાલે એફઆરસી કાલે વેબસાઇટ ઉપર ચડાવો.
એ વાત ખોટી.
ચલો મારે જોવી છે.
હા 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 હમ
જો તમે કમિટી મેમ્બર હોય, તમારામાં જો સત્તા હોય, નહીં તો કાલે રાજીનામું આપી દો. કાલે સવારે વેબસાઇટ ઉપર તમે સવાર જઈને મુકાવડાવો, તમારી તાકાત હોય તો મુકાવડાવો.
ઓકે.
ચલો હું માનીશ, સેલ્યુટ મારીશ કે મહેશભાઈ કમિટી મેમ્બર છે અને મરદ નીકળ્યા છે.
સત્તા, અરે રાજીનામાની શું વાત કરો?
તાકાત તમારી વેબસાઇટ ઉપર ચડાવવાની?
વેબસાઇટ પર મૂકવાની જવાબદારી, વેબસાઇટ પર મૂકવાની જવાબદારી નરેશભાઈ, નરેશભાઈ, બિલકુલ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
પછી હું તમને જવાબ આપીશ હાઈકોર્ટમાં ખેંચી જઈશ ત્યાં ખોટા રિપોર્ટ તમે રજૂ કર્યા છે. મહેશભાઈ તમે કમિટી મેમ્બર તરીકે આજે વીસ વીસ હજાર રૂપિયા પચીસ પચીસ હજાર રૂપિયા લો છો અને કુમળા બાળકોને લૂંટવાનું કઈ બાકી રાખતા નથી.
વેબસાઇટ પર મૂકવાની જવાબદારી એફઆરસી કમિટી નથી.
મને ખબર છે એફઆરસીમાં ક્યાં લૂંટ ચાલે છે. બોલો કઈ દઉં અહીંયા ગુજરાત ફર્સ્ટમાં કઈ તમે પોલમ પોલ ચલાવો છો એ.
નરેશભાઈ, નરેશભાઈ, વેબસાઇટ પર મૂકવાની જવાબદારી ડીઓ કચેરીની છે.
એટલે મહેરબાની કરીને આપણે એવું કરવું નથી મહેશભાઈ. સાચા નાગરિક તરીકે તમને બેસાડવામાં આવે છે. કાલે સવારે તમારું નાગરિકત્વ ચઢાવો અને મહેરબાની કરીને પાંચ ટકાથી વધારે ફી ના આપો બેન.
કોઈ જ પ્રકારનું પોલમ પોલ નથી નરેશભાઈ, કોઈ પ્રકારનું પોલમ પોલ નથી તમારી. હા, હમ
બિલકુલ જી, સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે વાલીઓ જ્યારે પોતાના બાળકોને શાળામાં મૂકે છે, કઈ રીતે મૂકતા હોય છે વાલીઓને જ ખબર છે કે મહિનો એમનો કેમ પતતો હોય છે અને બેફામ રીતે શાળા દ્વારા ફી વસૂલવામાં આવે છે. સુરતની કોઈ પણ સ્કૂલ લઈ લો, જ્યારે અંતરિયાળ વિસ્તારમાં જે કોઈ પણ સ્કૂલો છે, લાખ લાખ દોઢ દોઢ લાખ પ્રાઇમરી સ્કૂલના છોકરાઓ પાસેથી લેવામાં આવે છે. મહેશભાઈ, સવાલ માત્ર ને માત્ર એટલો જ છે કે જ્યારે એફઆરસી દ્વારા લિસ્ટ બહાર પાડવામાં આવે છે તો એજ્યુકેશન ફી, આ બધી ફી મેન્શન કરવામાં આવેલી હોય છે, પરંતુ આનાથી પણ વધારે ફી વસૂલવામાં આવે છે.
બેન ખાલી ટ્યુશન ફી જ લેવાની છે.
બિલકુલ.
હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે બેન કીધું ટ્યુશન ફી લો અને એને જાહેર કરો ને.
એનાથી જ્યારે જ્યારે ફી વધારે વસૂલવામાં આવી હોય ને ફરિયાદ કરી હશે ત્યારે એનો પર એક્શન લેવાય છે, એને દંડાત્મક શિક્ષાત્મક પગલાં ભરાયા
ટ્યુશન ફી કરતા પણ વધારે હોય છે.
કોઈ બી સ્કૂલની એક્શન લેવાની નથી.
છે અને ફી પાછી આપવામાં અપાવવામાં આવી છે. એટલે વધારે ફી લે એ પ્રશ્ન વાલી જો રજૂઆત કરે લેખિત તો એનો આપણે ચોક્કસપણે શિક્ષાત્મક પગલાં ભર્યા છે.
કાલ સવારે હું આવું અને ના કરે તો
તમે કોઈ પણ ઉદાહરણ એવું લાવજો, કોઈ પણ બી કંપની હશે કે જે શિક્ષણ ફી સિવાય વધારાની ફી લેતા હશે તેની સામે એક્શન લેવામાં આવશે.
એમ નહીં, અને વાલી ના કરે તો ફરિયાદ તો તમારે સહી કરીને ફી પાસ કરી દેવાની.
વાલી ફરિયાદ ના કરે તો તમારે સહી કરીને તમારે ફી પાસ કરી દેવાની.
અમા- અમારી પાસે અમારી પાસે અમારી પાસે સ્કૂલમાં તપાસ કરવાની સત્તા નથી.
તમારું દાયિત્વ છે સાહેબ, વાલીનું નહીં. તમને જવાબદારી સોંપી છે, અમે તમને જવાબદારી સોંપી છે, તમારે કાગળિયા તપાસવાના છે, ખોટા રિપોર્ટો ના મૂકવા જોઈએ અને બે લાખ ફી ના મંજૂર કરવી જોઈએ સાહેબ.
અમારી પાસે જ્યાં સુધી જ્યાં સુધી નરેશભાઈ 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 પેપર તપાસીને અમે આપીએ છીએ. અમારી ફી જે મંજૂર કરેલી છે એનાથી વધારે લીધી હશે અને કોઈની પણ ફરિયાદ આવશે, પ્રાઇવેટ વ્યક્તિની પણ આવશે વાલી સિવાયની, તો પણ અમે તપાસ કરીશું.
લીધી હશે ને સાહેબ, લીધી છે, લીધી છે સાહેબ, લીધી છે.
બાકી એ સિવાય અમે તપાસ કરવાનું અમારી સત્તા નથી.
મહેશભાઈ, તમારા તમારા કહેવા બાદ જો વધારે ફી વસૂલવામાં આવી હોય તો આ જવાબદારી પણ તમારી જ બને છે ને કે એમના સામે
આ
યા
દંડાત્મક પગલાં ભરો? આ જવાબદારી પણ તમારી જ બને છે.
બેન, ચોક્કસપણે, પણ અમારી સુધી ફરિયાદ આવે અમારી સુધી ફરિયાદ આવે ત્યારે જ અમે એક્શન લઈ શકીએ.
ફરિયાદ ક્યારેય તમે એવી રીતે જઈને ચેક નથી કરી શકતા?
કોઈની પણ ફરિયાદ હોય, પણ અમારી પાસે ફરિયાદ આવે કે આ સ્કૂલ આ રીતે ખોટી ફી લે છે તો જ અમે તપાસ કરી શકીએ.
શું સામેથી તમામ મુસીબતો આવશે?
બાકી તપાસ કરવાનો અમારો વિષય નથી બેન, જ્યાં સુધી ફરિયાદ ના આવે ત્યાં સુધી.
તો તો સ્કૂલો, આપનું કહેવું એવું છે કે સ્કૂલો બેફામ રીતે ફી વસૂલી શકે?
કટ થઈ ગયો.
પહેલી એક વસ્તુ કહું બેન, મહેશભાઈ, વાલી મંડળને તમે કમિટીમાં રાખ્યા નથી એટલે નરોવા કુંજવા, જેમ લૂંટવું એમ લૂંટો, એટલે તમે ફી પાસ કરી દો છો.
હા,
વાલી મંડળ તો છે નહીં. મારા જેવો એક વખત વાલી મંડળ તમારી સામે મૂકવા દો, ચલો પછી તમે ફી પાસ કરો.
મહેશભાઈ મહેશભાઈ આ તમામની વચ્ચે સવાલ એ પણ થઈ રહ્યો છે કે જ્યારે શાળાની વાત કરીએ, લાખો રૂપિયાની ફી વસૂલે છે શાળા અને તમારા દ્વારા જે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે પાંચ લાખ, આઠ લાખ, બસ આટલામાં સંતોષ માની લો છો?
પણ બેન તમે આંકડો તો જો, પાંચસો સત્યાવીસ સ્કૂલના નોટિસ ફટકારી છે, ત્યાં સુધી ધ્યાન ના ગયું, ત્યાં સુધી ધ્યાન ના ગયું.
વાત એ જ છે અને પાંચ એ જ કહું છું, પાંચસો સત્યાવીસ સ્કૂલ, આટલી બધી શાળા પછી તમારું ધ્યાન અચાનકથી કેમ જાય છે?
પાંચસો ને સત્યાવીસ સ્કૂલના નોટિસ આલી છે. અને નોટિસ ક્યારે હોય બેન, ક્યારે ખબર છે તમને? એફઆરસી એ ફી નક્કી કરી લીધી હોય એનાથી વધારે લીધી હોય. જુઓ તમે વિચાર તો કરો બેન.
હું એ જ કહી રહી છું, અત્યાર સુધી મહેશભાઈ ક્યાં હતા? કાર્યવાહી કેમ ન થઈ?
હા, ક્યાં હતા? પાંચસો સત્યાવીસ નાનો આંકડો નથી બેન.
મહેશભાઈ, તમારી પાસેથી જવાબ માંગી રહ્યા છે.
એફઆરસી માનતી જ નથી શાળાઓ. અને આ શિક્ષણ મંત્રીએ ખરેખર આની અંદર વિચાર કરવા જેવો છે. આ શિક્ષણ મંત્રીએ સુરતમાં જાતે જઈને આ શિક્ષણ મંત્રીએ એફઆરસી ની કમિટી બોલાવીને તાત્કાલિક આ રિવિઝનમાં ગયેલી ફાઇલ બી લખાવી જોઈએ. આ લોકો એક જ ગતડું કરે છે સ્કૂલ વાળા. મહેશભાઈ બિચારા સાહેબ માન્ય માગશે, આપણે મહેશભાઈનો વાંક નથી કાઢતા, કારણ કે એ અધિકારી છે એટલે એમને રાખ્યા છે. શાળાઓ કઈ ના ચાલે એટલે રિવિઝનમાં ફાઇલ મોકલી દે, કારણ કે નીચે ફાઇલ પાસ ના જાય એટલે રિવિઝનમાં મોકલી દે.
હમ
હવે રિવિઝનમાં તો પછી કોઈ બોલવા વાળું જ નથી, ફી પાસ થઈ જાય.
મહેશભાઈ, તમામ સવાલોના જવાબ અમે તમારી પાસેથી માંગી રહ્યા છીએ.
પૂછો એમને કે નીચે કેટલી ફાઇલ પાસ કરાવી છે, રિવિઝનમાં કેટલી કરાવી છે.
મહેશભાઈ, અમારો અવાજ આપ સુધી પહોંચી રહ્યો છે? નરેશભાઈ, જે રીતે બેફામ રીતે એક તો શાળા દ્વારા ફી વસૂલવામાં આવે છે, હવે નાના બાળકો કે પછી હોર્સ રાઇડિંગ ફી હોય, એમની સ્કેટિંગ ફી હોય, વાત તો એક જ કરવામાં આવી છે, એજ્યુકેશન ફી કે જેના પર ભાર રાખવામાં આવે છે, પરંતુ આ બધી જ ફી વસૂલવામાં આવે છે.
બેન, ખાલી ટ્યુશન ફી જ લેવાની છે, બાકી બધી વાલીઓએ લેવી હોય તો લે, ઓપ્શન છે. પણ તમે શા માટે તમે ઇન્ક્લુડિંગ કરી અને બે લાખ રૂપિયા મૂકો છો?
અને આ લોકોને ખબર છે બેન, પહેલા હું તમને હજુ કહું છું, એક બીજું કહી દઉં કે આ લોકોને ખબર છે કે મારે બે લાખ રૂપિયા ફી લેવી છે, બરાબર છે? તો આ લોકો શું કરે છે કે ખોટા ખોટા ખર્ચા મૂકીને ત્રણ લાખ રૂપિયા ફી મૂકે અને પછી એફઆરસી ને કે ત્રણ લાખ, એટલે એફઆરસી કે નહીં ભાઈ ત્રણ નહીં અઢી, અઢી નહીં બે, બાર્ગેનિંગ થાય. એટલે આ બાર્ગેનિંગ હોય ખોટા ખોટા તમને. અને પ્રિવિઝન એટલે શું ખબર છે તમને બેન? આવતા વર્ષની ફી અત્યારથી મૂકવાની. અરે ભાઈ, એક વર્ષ પહેલા તમને ખબર છે શું ખર્ચો આવ્યો એ? તમને ખબર હતી કે આટલો ખર્ચો થઈ જવાનો છે? એટલે આ સ્કૂલ વાળા શું કરે કે બે લાખ ફી લેવી હોય તો ત્રણ લાખ રૂપિયા મૂકે, પછી એફઆરસી ને કહે કે સાહેબ ત્રણ લાખ છે આ ખર્ચો છે, એટલે એફઆરસી કે કઈ વાંધો નહીં સાહેબ પચાસ ઓછા કરો, અઢી લાખ કરો.
હમ
આ અત્યારે કારસો રચાયો છે.
આ બધી શાળાઓની જે આ ફી લેવાનો આખો કારસો છે, શાળાની ફી દ્વારા એક જ વસ્તુ સમજી શકાય કે આ શિક્ષણ આપતા નથી, શિક્ષણ વેચી રહ્યા છે, કારણ કે જે રીતે આખું ફીનું સ્ટ્રક્ચર ઊભું કરી દીધું છે. મહેશભાઈ, આપને સવાલ એ પૂછી રહ્યા છીએ કે શાળા કે જે લાખોની ફી વસૂલે છે એમની પાસે આંકડો તો કરોડોનો થઈ ગયો છે, જ્યારે આપના દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે એ માત્ર લાખોમાં હોય છે. પાંચ લાખ, આઠ લાખ એક શાળા પાસેથી વસૂલી લો છો અને તમે સંતોષ માની લો છો.
ના ના, દસ હજાર રૂપિયા ખાલી દંડના દસ હજાર રૂપિયા દંડ ફટકારે કોઈ બી સ્કૂલ ભરી દે.
બેન, જે તે પહેલા મેં કહ્યું કે જે ફીનું સ્ટ્રક્ચર હોય એ ફી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાલી સ્વીકારીને જાય છે.
મહેશ
ફીમાં અમારે માત્ર જે ફી વધારો માગ્યો હોય એના જસ્ટિફિકેશન લેવાના હોય છે ને એના આધારે એ આપતા હોય છે. એટલે આડેધડ કોઈ ફી મંજૂરી આપવામાં આવતી નથી. આ સદંતર વાત ખોટી છે. અને જે વધારે પડતી ફી લે છે એની કમ્પ્લેન હોય તો એને અગેન્સ્ટમાં અમે ફરિયાદ જે કંઈ કરી હોય એના આધારે અમે તપાસ કરીએ છીએ અને રૂબરૂ પણ બોલાવીને જે કંઈક પગલાં ભરવાના હોય, પાછી ફી અપાવવાની હોય કે ડોનેશન લીધું હોય ઇવન, તે પણ સુરત ઝોને પાછું અપાવ્યું છે.
મહેશભાઈ, વારંવાર આપના દ્વારા એક વાત કરવામાં આવે છે કે વાલીઓએ આ ફી સ્ટ્રક્ચરને સ્વીકાર્યું છે. દરેક વાલી, કયા વાલી એવા નહીં હોય કે જે ઈચ્છતા હોય મારો બાળક સારી સારી સ્કૂલમાં ન ભણે, સારી શાળામાં ન ભણે, પરંતુ એનો મતલબ એમ નથી કે શાળા દ્વારા બેફામ રીતે આખી આખી જે ફીનું સ્ટ્રક્ચર છે એ મંજૂર કરી દેવામાં આવે અને શાળા બેફામ રીતે વાલીઓ પાસેથી ઉકેલે. મહેશભાઈ, આપનો આભાર Gujarat First સાથે જોડાવા બદલ. નરેશભાઈ, આપનો આભાર Gujarat First સાથે જોડાવા બદલ. તો જે બેફામ રીતે ફી વસૂલવામાં આવે છે અને વાલીઓ આમાં પીસાઈ જાય છે, કારણ કે એક મહિનો કેવી રીતે પતે છે એ માત્ર ને માત્ર વાલીઓને ખબર છે. ગુજરાતના નહીં, તમામ જગ્યા પર વાલીઓ એક જ વસ્તુ ઈચ્છતા હોય છે કે એમનું બાળક સારી જગ્યાએ સારી શાળામાં ભણે. પરંતુ વારંવાર એકની એક વસ્તુ કહેતી આવી છું કે સારી જગ્યાએ સારી શાળામાં ભણે, પરંતુ આનો ફાયદો લે છે આ તમામ લોકો, શાળાઓ લે છે. નાનકડું બાળક જે પ્રાઇમરી સ્કૂલમાં ભણે છે, જેને ફાઈવ વન ઝા ફાઈવ શીખવવાનું હોય છે, એમની પાસેથી લાખોની ફી વસૂલવામાં આવે છે અને આ કેટલી હદે યોગ્ય છે? કાર્યવાહી આના પર કડક થવી જોઈએ. જ્યારે લાખોની ફી શાળા દ્વારા વસૂલવામાં આવે છે, દંડાત્મક કાર્યવાહી કરો છો તો માત્ર પાંચ લાખ રૂપિયા તમે એની પાસેથી લો છો, ખરેખર ખૂબ શરમજનક વાત છે. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.